શું કે ભાઈ બન, તો સવારના વાગી ગયા છે આઠ અને જવાનું છે કોલેજે. તો કોલેજે જઈને એક્ઝામ દેવાની છે અને અસાઇનમેન્ટ દેવાના છે, તો એક કોલેજે જઈને મળું. અને આજનો Vlog ઇન્ટરેસ્ટિંગ છે, તો અંત સુધી જોડાઈ રહેજો. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો આ કાંઈ Vlog નથી, પણ અલગથી મારે બનાવવું પડે છે, કેમ કે મેં Vlog તો જો કે આજે શૂટ કરવાની ટ્રાય કરી હતી. સવારે ઇન્ટ્રોની બદલે ખાલી આમનામ ખાલી શૂટ કર્યું હતું સવારનું, શું કે ભાઈબંધવાળું. પછી અલગ ક્લિપ ઉતારી હતી જે હું કોલેજ જતો હતો એ. મને છે ને વ્લોગમાં નથી, હું નર્વસ થઈ જાઉં કેમેરા આમ, મને નથી ખબર પણ શું થાય છે મારી હારે. અને મારે YouTube માં આગળ વધવું છે. મને ઇન્સ્ટામાં બહુ ઓછો રસ છે, કારણ કે ઇન્સ્ટામાં મને કોઈ પણ પ્રકારનું રિવેન્યુ નથી મળતું અને હું ફોલોવર કદાચ ગમે એટલા વધારીશ, મને કોઈ પણ પ્રકારનું એમાં રિવેન્યુ મળતું નથી. અને મારે હજી ઘણું આગળ જવું હોય, મારે ધીમે ધીમે આગળ વધવું જ છે. અને ઇન્સ્ટાગ્રામમાં મને એવું બધું કોઈ પણ પ્રકારનું રિવેન્યુ મળતું નથી. અને બીજી વાત, YouTube એ એવું એક પ્લેટફોર્મ છે ને જેમાં તમે મહેનત વધારે માંગી જાય, પણ તમે તમારું ખુદનું એક નામ બિલ્ડ કરી શકો, જેનાથી તમે આગળ વધી શકો, તમારી જિંદગી તમે સુધારી શકો. અને મારે એ કરવું છે, પણ એમાં એવું થાય છે કે હું કેમેરા સામું આવું ને અને પબ્લિસિટી હોય, પબ્લિકમાં હું આવું ને એટલે હું મારો ખુદનો કેમેરો હું શરૂ નથી કરી શકતો, કેમ કે મને એટલી શરમ આવે અને એમ થાય કે કેટલું પબ્લિક છે, શું કરવું, કઈ રીતે વીડિયો ઉતારવો, કઈ રીતે Vlog ઉતારવો. તો આજે હું કોલેજ જવાનો, તો કોલેજે જ ગયો હોય તે કોલેજે જઈને હું Vlog ન ઉતારી શકું, કેમ કે હું નર્વસ થઈ ગયો, મારાથી બોલાતું નહોતું, કેમેરો ખુદથી શરૂ નહોતો થતો, એટલા માટે આજે Vlog નથી આવ્યો અને Vlog મેં સરખો શૂટ નથી કર્યો. તો આ હું કાંઈ Vlog નથી ઉતારતો, પણ અલગથી હું તમને કહેવા માગું છું કે મારી હારે શું થાય છે જેનાથી હું Vlog નથી. હું તમે બે ત્રણ વાર ડેઇલી વ્લોગિંગનું પણ સ્ટોરી મેં મૂકેલી છે, ચેલેન્જ ત્રણસો પાસઠ દિવસની પણ મેં સ્ટોરી મૂકેલી છે, પણ મારાથી કોઈ વસ્તુ થતી નથી. કારણ એનું એ જ છે કે હું કેમેરામાં આવું એટલે મારાથી નથી બોલાતું. એની પાછળ શું Reason છે એ મને પણ નથી ખબર, પણ કેમેરા હું આવું એટલે મારાથી કંઈ બોલાતું પણ નથી અને હું પબ્લિક સિટીમાં હાવ નથી બોલાતું. હું મારો વ્લોગમાં તમે જેટલા મેં Vlog મૂકાય બધા વ્લોગમાં તમારે જોઈ લેવાનું, હું બોલું મારું શું કે ભાઈબંધવાળા મારી સ્ટાર્ટિંગ Vlog જ્યાંથી થાય ને ત્યાં હું એકલો જોઉં, કેમ કે મને બીજા મારી હારે મારા ખુદના ભાઈબંધો બેસવાવાળા હોય ને એને હું પણ Vlog નથી ઉતારી શકતો. શું થાય મને પણ નથી ખબર, શું થાય છે, શું કામ એવું થાય છે, હું શું કામ Vlog નથી ઉતારી શકતો એ મને નથી ખબર. આમ અંદરથી મને એમ થાય કે હું Vlog ઉતારું, Vlog ઉતારું ને ડેઈલી Vlog ઉતારું, પણ મારામાં હિંમત તો ઘણી છે, હું મને બહુ રસ છે Vlog ઉતારવામાં.
અને તમને એન્ટરટેન કરવામાં અને મારી ઓડિયન્સ હું બનાવી શકું એમ પણ છું. મને ખબર છે કે હું આગળ વધી શકું એમ છું, પણ મારાથી નથી થતું, નથી ખબર નથી શું કામ થતું એ, પણ હું ઓડિયન્સ બનાવી લઈશ, પણ સપોર્ટની પણ જરૂર છે અને મારે ખુદને પણ એટલું આમ કડક થવું પડશે, કેમ કે હું ઓડિયન્સ પબ્લિક જોઈને હું કાંઈ બોલી નથી શકતો. શું કામ એવું થાય છે એ મને નથી ખબર. અને ઇન્સ્ટાગ્રામમાં એવું બધું કાંઈ ખાસ નથી, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં માત્ર તમને પ્રમોશનના પૈસા મળે, બીજું કાંઈ એમાં આવતું નથી. અને YouTube માં તમારે હરેક, તમે હું ટૂંકમાં કહી દઉં કે તમે તમારી જિંદગી તમે હાથે સુધારી શકો જો તમે મહેનત કરો તો. અને આ Vlog નહીં, પણ હું અત્યારે જ આમ આ શૂટ થાય છે, આ પૂરું થશે એટલે હું એડિટિંગ કરીશ, એડિટિંગ કરીને હું આ Vlog અત્યારે જ અપલોડ કરી દઈશ, કેમ કે તમે જોઈ લ્યો મારી યારે શું થાય એ મને નથી ખબર. તમને પણ એમ થતું હોય છે કે આ Vlog મૂકતા કેમ નથી, મૂકતો કેમ નથી, સ્ટોરી તો ચડાવી દેશે પણ મૂકતો કેમ નથી, તો બધી ખોટી સ્ટોરી ન મૂકવી જોઈએ. પણ મારી હારે જે થાય છે હું તમને કહી દઉં છું. એટલે આ Vlog નથી પણ તમે જે સમજો એ. અને કાલથી હું ડેઈલી વ્લોગિંગ શરૂ કરવા જાઉં છું, શરૂ કરવા નહીં, કરીશ જ તે અને મૂકવાના છે. કદાચ બે મિનિટનો હોય તોય તમે સ્વીકારી લેજો, અને પાંચ મિનિટનો હોય, દસ મિનિટનો હોય, પંદર મિનિટનો હોય તોય તમે સ્વીકારી લેજો, કેમ કે જેટલું મારાથી હવે થશે ને એટલું હું કરીશ. કેમ કે હવે મારે છે ને વધારે ટાઈમ નથી કાઢવો, હું ટાઈમપાસ કરવો નથી માંગતો. મને ખબર છે મારે શું કરવું જોવે ને હવે શું કરવું ન જોવે, કેમ કે હું હવે સમજો ને આમ જો ઇન્સ્ટાગ્રામમાં હું મારી ઓડિયન્સ બનાવી પણ એવું ખાસ એમાં નથી મળતું. હું સ્ટોરી મૂકું, મારી સ્ટોરી દસ હજાર જણા જોવે, પંદર હજાર જણા સ્ટોરી જોવે, પણ એમાંથી ક્લિક થ્રુ રેટ કેટલી રહે? પાંચસોથી છસો જણા મારા Vlog જોવા આવે. એટલે હું સ્ટોરી પણ ડેઈલી વ્લોગિંગ કરવાનો છું, એટલે દરરોજ સ્ટોરી પણ નહીં મૂકું. અને બીજું કંઈ હું નથી કહેતો, પણ મેં તમને આ કહેવા હાટું મેં અત્યારે આ શૂટ કર્યું. અને મારો એવો કોઈ હેતુ પણ નહોતો Vlog ઉતારવાનો આજે, કેમ કે કોઈ મારી પાસે Reason નથી, શું થાય છે મને નથી ખબર, પણ હું પબ્લિસિટીમાં કાંઈ બોલી નથી શકતો. તો કાલથી હું વ્લોગિંગ પણ ડેઈલી વ્લોગિંગ શરૂ કરું છું, જે થાય જોયું જાય. અને હવે લડી લેવાનું છે, કેમ કે હવે મારાથી પણ આમ કંટાળો આવે કે હવે શું કરવું શું ન કરવું, આમ અંદરથી એમ થાય કે હવે કાંઈક કરવી, હવે કાંઈક કરવી. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં તો મારે ચોવીસ કે ફોલોવર છે, પણ એનું કોઈ આગળ વધ્યા એવું લાગતું નથી, અને મને એવું ફીલ જ નથી થતું કે હું આમ વિડીયો બનાવું મારે ચોવીસ હજાર ફોલોવર એમ નહીં, એવું મને આમ ફીલ જ નથી થતું. કદાચ મારે પચાસ હજાર ફોલોવર હોય ને ઇન્સ્ટાગ્રામમાં, મને નથી ફેર પડતો. મારે YouTube માં ખાલી એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા હોય ને તોય મને એમ થાય કે ઓહો મારે એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. એટલે હવે વધારે હું ઇન્સ્ટા કરતાં YouTube માં વધારે એક્ટિવ રહીશ, કેમ કે મારે હવે મારી ખુદની જિંદગી બનાવવાની છે અને હું બનાવીશ, પાક્કું બનાવીશ. અને કેમ બનાવીશ હવે તમે ખાલી જોયા કરો. એટલે કાલથી હું ડેઈલી વ્લોગિંગ શરૂ કરવાનો છું ને આ Vlog હું અત્યારે જ મૂકું છું. થંબનેલ બમનેલ હું હમણાં એડિટ કરી નાખું અને ચડાવી દઉં છું. તો આ કેવા હાટું મેં બનાવ્યું હતું આ આ તમે જે સમજો એ Vlog સમજો, Vlog સમજો, નોટિસ સમજો, નોટિસ સમજો, જે સમજો એ મને નથી ખબર પડતી હું Vlog કેમ નથી શૂટ કરી શકતો.
તો આપણે Vlog ઉતારી છીએ અને ઇન્ટ્રો ન કરીએ એવું બને નહીં. તો જય માતાજી, જય Dwarkadhish, welcome back to a brand new vlog. તો હવે આટલું કહી દઉં છું કે કાલથી મારા ડેઇલી Vlog શરૂ રહેશે. ડેઇલી સાંજે આઠ વાગે Vlog આવશે ડેઇલી. હમણાં હું અત્યારે YouTube માં પણ એડિટ કરીને મૂકી દઉં છું કે daily vlogging eight P M uploading. તો એ બધું હું લખીને મારે જે કરવાનું છે એ કરી નાખું છું અને કાલથી ડેઇલી વ્લોગિંગ શરૂ થઈ જશે. હવે એમાં વ્લોગમાં શું આવે, કેટલા મિનિટનો આવે, કેવડો આવે, કેવો આવે એ મને નથી ખબર, પણ હું મારું હંડ્રેડ પર્સન્ટ આપીશ. હવે ડિપેન્ડ તમારા ઉપર છે કે તમે શું કરશો, તમે સપોર્ટ કરો ન કરો એ તમારા હાથમાં છે. તમને Vlog ગમે તો તમે જરૂરથી લાઈક કરજો, બાકી ન કરો, નો સબસ્ક્રાઈબ કરો, હું કાંઈ નહીં કહું. પણ મારું હવે કામ છે Vlog ઉતારવાનું, કેમ કે મને ઇન્સ્ટામાં કાંઈ મળતું નથી, એટલે હું કાંઈ એવું બહુ રસ ધરાવતો નથી. અને ઇન્સ્ટામાં પણ હું વીડિયો મૂકીશ ડેઈલી, કદાચ વીડિયો આવશે. અમુક એવો દિવસ હશે જેમાં Vlog વીડિયો નહીં આવે, પણ Vlog હવે હું ખાલી નહીં મૂકું. કદાચ બે મિનિટનો તો બે મિનિટનો, ત્રણ મિનિટનો, ચાર મિનિટનો Vlog હું મૂકીશ, કેમ કે મારે હવે વધારે ટાઈમ નથી કાઢવો અને હું ટાઈમપાસ કરવા હાટું આ બધું નથી કરતો. મારે મેં ઇન્સ્ટામાં ચેનલ આઈડી એટલા માટે બનાવી હતી, વીડિયો હું એટલે મૂકતો, કારણ કે મને એમ હતું કે હું ઇન્સ્ટાગ્રામમાં પહેલાં ઓડિયન્સ બનાવીશ, ઓડિયન્સ બનાવીને હું YouTube માં આવીશ અને YouTube માં બ્લોગિંગ શરૂ કરીશ, પણ મારાથી એ પણ નથી થતું. એટલે હવે હું મારું હંડ્રેડ પર્સન્ટ આપવા તૈયાર છું, કેમ કે મારાથી હવે મેં કીધું એમ મારાથી હવે મારે વધારે ટાઈમ નથી ગવાવો, નથી કાઢવો, એટલે હું આ બધું કરું છું અને કરીશ. તો જરૂરથી જો લાઈક કરી દેજો Vlog ગમે તો. આ Vlog નથી, હું હજી કહી દઉં છું, સવારે મેં ઉતાર્યો હતો પણ મને ન મજા આવી વ્લોગમાં, કેમ કે હું ઓડિયન્સ વધારે પબ્લિસિટી જોઈને હું ઉતારી નહોતો શકતો આજના દિવસો. અને કાલથી હું ડેઈલી વ્લોગિંગ કરીશ અને મારી મારા હું જે રીતે બોલું છું ફૂલ ટૂંકમાં હું મારી હારે મારા મિત્રો હારે જે રીતે વાત કરું છું એ રીતે હું ઓન કેમેરા વાત કરીશ, કેમ કે હવે વધારે મારે ટાઈમ નથી ગયો. તો આમાં વિડીયોમાં આટલું જ, મળીએ કાલથી ડેઈલી વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.